તો ગાઈસ, ફાઇનલ જો બસો ચાલુ થઈ ગઈ છે.
પણ એ તમને જોવે છે એના મને બાપા.
તો વહેલા વહેલા અમારે જવું છે અમદાવાદ, નેહાન પપ્પાને ભેગા થવા. જો ભાઈ, હજી અંધારું છે, આવશે.
ચોરી આઈ, ચોરી આઈ, ચોરી આઈ, ચોરી આઈ.
અય અય અય.
તમારે ચોરી છે. ઠંડી આવે, ઠંડી આવે ચોકા.
તો ભાઈ, જો સેફ્ટી માં કેટલી રાખવી પડે, સ્વેટર, ટોપી, ડૂબો જોર. વાહ ભાઈ વાહ. જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો વહેલા વહેલા નીકળ્યા છીએ અમદાવાદ.
એટલે જોવસ બધું.
કે આટલું અંધારા મન છો લઈને હાડે કે. તો ગાઈસ, ફાઇનલી જો બસમાં બેસી ગયા છીએ, અમદાવાદ જઈ રહ્યા છીએ. વહેલા વહેલા તો ન્યાન ઉઠાડી નહીં કોઈ કેવું છે.
હવે કેવું નહીં, શું કેવું?
આ તો ન્યા ચાર સાડા ચાર વાગે જાગો ભાઈ. જો થોડું બતાવો આગળનો નજારો.
બહાર જવાનું એટલે વહેલું જવું પડે.
હા, તો ગાઈસ, ફાઇનલી અમદાવાદ પહોંચી ગયા છીએ. હવે બસમાંથી ઉતરી ગયા છીએ. આવીએ ને અમદાવાદ.
આવ.
તો ગાઈસ, હજી અમારે લગભગ દસ પાંચ મિનિટ હવે આવી ગયું છે. ચલો પહોંચીને બતાવીએ. ગાઈસ, ફાઇનલી જો શિવાંશ તો બિહારે છે. નાસ્તો મંગાવ્યો થોડો, કઢીને પાપડી. તમને આ તો થોડો નાસ્તો કરીએ, ભૂખ લાગી છે ગાઈસ. હોટલમાં બેઠા છીએ. એ તાર નાસ્તો કરવો છે. તો ગાઈસ, છોટું વિશાલ પણ પહોંચી ગયો છે અને અમે જઈએ છીએ ફરવા માટે થોડું. એ છોટું, ઓય ખ્યાલ નહીં જુઓ,
ફોન ધ્યાન રાખ.
હું શું વાંધો નહીં. તો જો નિહાય ફ્રેશ થઈને અમે ચાલો. ફાઇનલી અમે આવ્યા છીએ અમદાવાદ, જે ખાસ જગન્નાથનું મંદિર પ્રખ્યાત છે અમદાવાદમાં. તો જગન્નાથના દર્શન કરવા માટે તો તમને દર્શન કરાવશું, બન્યા રહેજો બ્લોગમાં. તો મસ્ત મજાના પહેલાં ઉપર ચડીએ. અમે જો ચપ્પલ તો તમે મેગીના અમર સીડીમાં, પણ હવે ઉપર જઈએ, ફર્સ્ટ ક્લાસ તમને દર્શન કરાવીએ. જય રણછોડ માખણ ચોર. હવે મારા અંગત વિશાલ આવે છે, નેહા. તો ગાઈસ, ફાઇનલી આ છે મંદિર. તો ગાઈસ, જો મસ્ત મજાના અમે દર્શન કરી લીધો શાંતિ શાંતિ. હવે તમે પણ કરી લો થોડો દર્શન. આગળ રથયાત્રા નીકળે મોટા મોટી અમદાવાદની, એ ઓયથી નીકળે છે. ચાલો વિશાલ. તો ગાઈસ, જો ભગત જ્યાં બેઠા મંદિરમાં. તો ગાઈસ, બેઠા થોડા માટે આરામ કરવા માટે. ને કઈ મજા આવે ને? લેડો ઊભા દો, ઊભા દોડો, હેલો ચલો ગાઈસ, તો હવે પાછા રિટર્ન કરીએ ઘર તરફ. ઈચ્છા પૂરી થઈ દર્શન કરવાની? મજા ના આવે? બસ તાને વિશાલ, તું આવ ખરો એમને કદી નહીં
તમારે બહારની આવે બાકી નહીં આવતો.
એવું.
આપણે માધ્યમ તમે રોજ જો પણ એ લોકો નહીં આવે.
તો કઈ જો પેલા હમણાં પડે ને એ રથયાત્રામાં ઉપયોગ થાય એના રથ જગન્નાથના મોટા મોટા, અને બીજા ત્રણ એવું છે હા ટોકીન મેકેલા છે જે જૂના છે, આ ત્રણ નવા એડ કર્યા. તો ચલો તમે ઘેર બેઠા બેઠા દર્શન કરી શકો છો. વાહ. તો ગાઈસ ફાઇનલી આ બાજુ સીતાબેન મસ્ત મજાનું અમારા માટે જમવાનું બનાવ્યું. મેડમ જો કંઈ કહેશો બે શબ્દો? અમે આયા, તમને કેવું લાગ્યું?
સારું લાગ્યું,
તો ભાઈ સ્પેશિયલ રોટલી ફૂલાવજો.
મસ્ત.
હમ
આપણી પ્રેક્ટિસ જ એવી એમ.
એવું ડાયરેક્ટ ચડવીને અંદર ફૂલી જાય ની. હા,
અને મારે તો પાતળી જ રોટલી ગમે.
એવું પતલી રોટલી વધારે ખવાય ખબર?
એવું
પેલી જાડી રોટલી ના બે ત્રણ રોટલી ખવાય એટલે ધરે જાય, પણ આ પતલી એટલે મજા જાય, બધી છ સાત રોટલી વધારે ખવાય.
એવું.
એવું જોઈએ ને.